પહોંચ્યા તો છોકરી મારી ત્યાં એકદમ લોહી લુહાણમાં પડી હતી. પાંચમા માળેથી પડી હતી. આટલું મોટું કોમ્પ્લેક્સ સર, પ્રિયંકા ગ્રીન પાર્ક સિસો પ્લાઝામાં બનાવ્યું છે. બે લિફ્ટ આપવામાં આવી છે, પણ બે બંને લિફ્ટની અંદર એક બી કેમેરા છે નહીં સર. અને ખાલી આ સીસી કેમેરા ખાલી જાણવામાં મળ્યું અમને કે હોસ્પિટલવાળાને ખબર પડી કે તમારી કોઈ ત્યાં ક્લાસીસ બી ચાલે છે, તો ત્યાં ક્લાસીસવાળાને કીધું કે ભાઈ, તમારી છોકરી કોઈ ઉપરથી પડી છે. તો એ ક્લાસીસવાળાને ત્યાં ઓલરેડી 3 મહિના પહેલાં મારી છોકરી ત્યાં જોબ ક્લાસીસ કરીને ગઈ હતી. તો એ ખબર પડી અમને કે ભાઈ, આ છોકરી મારે અહીંયા ભણીને ગઈ છે. તો એનો નંબર હતો, તો એના પપ્પાને ફોન કર્યો, તો એના પપ્પા બી મેડિકલ હોસ્પિટલમાં 17 દિવસથી એડમિટ હતા, તો એમને ચેકઅપ માટે બોલાવ્યા હતા. કઈ રીતના ગઈ છોકરી ઉપર ગઈ છે, પડી છે કેવી રીતના, તો આપણે સીસી કેમેરા તો ચેક કરી લઈએ. પણ બંને લિફ્ટની અંદર સર કોઈ બી સીસી કેમેરા જોવા મળ્યા નથી. મને તો લાગે છે 100% એની હત્યા કરવામાં આવી છે.